મોતી મેદાનમાં પડ્યું છે પણ ઓલા મૂર્ખાને એ ગમ ન પડે કેમ કે જાઉં દી નક્કી નામ નો થાય અને પોતા પ્રગટ ન થાય તો બીજે પોતે દર્શન નો કરી શકે જો પોતા પ્રગટ થાય સંતોય શરણની વાત કરવી પોતાના સુધારાની વાત કરી ક્યાંય બીજે જવાનો નથી જો પોતાની પ્રકૃતિ ગુણ કર્મનો જો સુધારો થઈ જાય અને કાં સદગુરુના સદગુણ જો આવી જાય તો એનું પરિવર્તન કાઈ બદલે પણ નકી થાય તો અને સમજણમાં આવે તો સમજણ વિના નર કરે ભક્તિ ગુરુ વિના જ્ઞાન એને ન મળે કેમ કે અમારે અજુરામ મહારાજ કહેતા કે ભાઈ જો તપ ન કરતો તપના કરતો તિરત ના કરતો વરત ના કરતો માળા ના કરતો પણ હરખોરેથી કોઈ રડતો નહીં જો આપણાને સદગુરુ મહારાજે જો ભાગતા લક્ષણા કરી અને જો પરિપૂર્ણ જોવાની જ્ઞાનની પ્રાપ્તિ કરાઈ હોય તો આપણે એમાં રહી અને મોટો ધનવાત આવા સંતોને આપું કે જો પુંજીરામ મહારાજના પરિવાર અજુરામના પણ મળી અને જો આવો કોઈ કાર્ય કરતા હોય અને સદગુરુનો બાર જો આ નામ ઉજવણ તો આપણે કોટી કોટી વંદન કરીએ એમને નામ ચાર જુગથી એમને અમ છે રામચંદ્ર હતા તારેના પથ્થર તર્યા હતા राम ने पी रहता था ले जा भर गया पर निरात मारा जे ताजो करियो नामे प्राप्त छुटिए नामे नाशे रो नाम सर्वे कोई नहीं जप तप तीर्थ नहीं हो नाम जाने सर्वे जाने सकल शास्त्र का भेद बिना नाम नरके गया तो बट बट चारे भेद पर नक्की था तो जाऊं दी नक्की न था ही ताऊं दी काशी द्वारका वाला डाकोर जाए डाकोर वाला द्वारका जाए पर जाओ दी पोता ने नक्की न था, था जो सत्तो जिदू के प्रगट सब घटमा संयम मोरी कोई घट खाली नहीं जे घट प्रगट है उनकी बलहारी એક આપણે ચિતરેલો પ્રકાશ કોણ આપેલ બોલો માય પૂરેલો છે તેલ કે ઘી પ્રકાશ આપે પણ કેમ કે આ જગત હજી આપણાને સમજાણો નથી જો સમજાણો હોય તો અજ્ઞાન છૂટી જાય જા અજ્ઞાન છે જીવનું કારણ જાઉંધી જીવ દશા ના છૂટે તાઉંધી અજ્ઞાન પણ ન જાય કેમ કે આ જીવની દશા જો જીવ દશા છૂટી જાય અને એની કૃપાથી જો તમને સદગુરુનું જ્ઞાન થઈ જાય અને પરમ તત્વનું જો અજવાળું થઈ જાય તો પોતામાં પ્રગટ થાય જે મહાપુરુષોએ વાણી બનાવી કોના હિ બનાવી કે પોતાના માટે અને જે જે મહાપુરુષોએ બોલી ગયા ઈ પણ પોતાના માટે એટલે સત્સંગમાં જાઉં ભજનમાં જાઉં સત સંગ બોલવાનો મિશરી નથી કે સાંભળવાનો મિશરી નથી એમાં સદગુરુ માં वचन માં રહી અને સત નો સંગ શોધી દો સત્ય સંગ સત નો સંગ કરી લે જો સત નો સંગ કરે તો એને પ્રગટ

પણ જા જાને આપણે પીધેલો જાથી બળવેની બળહારી કહેવાય જો આપણે નકી કરીને વાડા કરીને બેહી જઈએ એવું નહીં સદગુરુ એ આપણને સર્વ વ્યાપક અને સર્વની સાક્ષી સર્વમાં સયમમાં બતાયો જો તારા સિવાય કોઈ જગ્યા ખાલી નથી તો આપણે પરિપૂર્ણ પાર ઉતરવાનો છે હવે મારો સમય કેમ કે થઈ ગયો દસ મિનિટ આપેલી છે એટલે હું એમને વિનામ બરો ગુરુ મહારાજ